સામાન્ય, વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી. ધોરણ 12 અને 10માં ભાષાનું પેપર, જ્યારે કે સામાન્ય પ્રવાહમાં અર્થશાસ્ત્ર તેમજ વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિકશાસ્ત્રનું પેપર લેવામાં આવ્યું હતું. સવારના 10 વાગ્યાથી પરીક્ષા સમય શરૂ થયો હતો, જે માટે સવારના 9:30 વાગ્યા આસપાસ વિદ્યાર્થીઓ જુદી જુદી શાળાના ખાતે પહોંચી ગયા હતા. સાથે સ્કૂલ સંચાલકો દ્વારા કુમકુમ તેમજ અક્ષતથી તિલક કરીને તેમજ ગુલાબનું ફૂલ આપીને અને મોં મીઠું કરાવીને પરીક્ષાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
જેનિલ છે.
બોર્ડની આજે એક્ઝામ છે, કેવું લાગી રહ્યું છે? કેવી તૈયારી કરી?
તૈયારી ફૂલ કરી છે મેં, ખૂબ જ સારી તૈયારી કરી છે, એટલે ફૂલ કોન્ફિડન્સ છું પરીક્ષા દેવા માટે.
આખું વર્ષ કેવી મહેનત કરી હતી?
આખું વર્ષ ખૂબ મહેનત કરી હતી, અમારી શાળાએ ખૂબ મહેનત કરાવી હતી એટલે.
ઉપર એવી રીતના કે કોઈ બાળક કદાચ બાય મિસ્ટેક શરત ચૂકથી પણ જો એની પાસે કોઈ એવું સાહિત્ય આવી ગયું હોય તો અહીંયા પછાતા પેટીની અંદર એને મૂકી અને પોતાના બ્લોકની અંદર જાય, એટલા માટે રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમારો એ જ સંદેશ છે કે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી. આ પરીક્ષા એ બોર્ડની પરીક્ષા તરીકે એક સારા અને એક સારા માહોલની અંદર.
Class 10 અને 12ના પરીક્ષાઓ ચાલુ થઈ રહ્યા છે. આજે પ્રથમ દિવસ હોય, ક્લાસ 10ના વિદ્યાર્થીઓ અત્યારે સવારે બોર્ડની પરીક્ષામાં આવી રહ્યા છે અને એક ઉત્સાહભરી વાતાવરણમાં પરીક્ષા આપવાનું મળે તે સારું શાળા પ્રશાસન દ્વારા અને જિલ્લાને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ લોકોને જ્યારે આ લોકો શાળામાં આવે સવારે એક્ઝામ આપવા માટે, ત્યારે આને સ્વાગત કરવામાં આવે.
76,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. તંત્ર દ્વારા તમામ કેન્દ્ર ઉપર પ્રશ્નપત્ર અને બીજી શૈક્ષણિક સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે અને તમામ છાત્રોને ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે. એમને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે કે ચિંતામુક્ત થઈને જેટલું પણ બેસ્ટ આવડે એ આપણે પરફોર્મ કરવાનું છે અને વધારાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવા મેસેજ સાથે આજે તમામ.